લખનૌ સુપર જાયન્ટ્સે આઈપીએલ 2024ની 48મી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને 4 વિકેટે હરાવ્યું છે. તો વર્તમાન સિઝનમાં બંને વચ્ચે પ્રથમ વખત મેચ રમાઈ હતી. લખનૌની આ સિઝનની છઠ્ઠી જીત છે. ટીમ પોઈન્ટ ટેબલમાં 12 પોઈન્ટ સાથે ત્રીજા સ્થાને પહોંચી ગઈ છે. તો બીજી તરફ મુંબઈ સતત ત્રીજી મેચ હારી ગઈ હતી. લખનૌના ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયી સ્ટેડિયમમાં લખનૌએ ટોસ જીતીને બોલિંગ કરવાનું પસંદ કર્યું હતું, જેમાં મુંબઈએ 20 ઓવરમાં 7 વિકેટે 144 રન બનાવ્યા હતા, જેના જવાબમાં લખનૌએ 19.2 ઓવરમાં 6 વિકેટ ગુમાવીને ટાર્ગેટ ચેસ કરી લીધો હતો. તો માર્ક સ્ટોઇનિસે 45 બોલમાં 62 રનની ઇનિંગ રમી હતી, જ્યારે કેપ્ટન કેએલ રાહુલે 28 રનનું યોગદાન આપ્યું હતું. તો મુંબઈ તરફથી કેપ્ટન હાર્દિક પાંડ્યાએ બે વિકેટ લીધી હતી. તો મુંબઈ તરફથી નેહલ વાઢેરાએ 46, ટીમ ડેવિડે 35 અને ઈશાન કિશને 32 રન બનાવ્યા હતા. તો મોહસિન ખાને બે વિકેટ ઝડપી હતી. તો મયંક યાદવ, નવીન ઉલ હક, રવિ બિશ્નોઈ અને માર્ક સ્ટોઇનિસને એક એક વિકેટ મેળવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.